નમસ્કાર. ગુજરાતના સૌરાષ્ટ્રમાં આવેલા ગોંડલમાં આજે તણાવપૂર્ણ સ્થિતિ છે, કારણ કે ત્યાંના ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલે જે પડકાર ફેંકેલો એને ઝીલવા માટે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા સહિતના જે પાટીદાર સમાજના નેતાઓ છે એ આજે ગોંડલ પહોંચેલા છે અને એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે ગોંડલના ગણેશના કાર્યકરોએ અલ્પેશ કથિરિયાની કાર પર હુમલો કર્યો છે અને કારના કાચ તોડી નાખ્યા છે. અને અલ્પેશે એવું સ્ટેટમેન્ટ બી આપ્યું છે કે આ ગોંડલ નથી, મિર્ઝાપુર છે. અને આ જે આખી લડાઈ ઊભી થઈ છે એનું કારણ હું તમને કહીશ અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગોંડલથી અલ્પેશ કથિરિયા ચૂંટણી લડવાનો તખતો તૈયાર કરી રહ્યો છે. તો આ બધા વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગોંડલની અંદર આજે જબરજસ્ત બબાલ છે અને સૌથી મોટું ટેન્શન પોલીસને છે. એકસો ને પંચાવન પોલીસનો કાફલો રીબડાથી લઈને આશાપુરી ચોકડી સુધીનો જે વિસ્તાર છે ત્યાં ખડકી દેવામાં આવ્યો છે અને ઓગણીસ પીઆઈ, પીએસઆઈ, એક ડીવાયએસપી, બધા પોલીસનો કાફલો છે, કારણ કે આજે અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા અને જિગીશા પટેલ એ ત્રણ પાટીદાર નેતાઓ ગોંડલ પહોંચ્યા છે. અને જ્યારે ગોંડલમાં આશાપુરા માતાના દર્શને કરવા માટે આ અલ્પેશ કથિરિયા અને એના સાથીદારો જઈ રહ્યા હતા ત્યારે એમની કાર ઉપર લાકડીથી લાકડા વડે હુમલો કરવામાં આવ્યો અને કારના કાચ પણ તૂટી ગયા છે. હું તમને શરૂઆતથી કહું કે આની શરૂઆત કેવી રીતના થઈ, તો આની શરૂઆત એવી રીતના થઈ કે સુરતની અંદર પાટીદાર સમાજના જે યુવા નેતાઓ છે, ધાર્મિક માલવિયા, અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, મેહુલ બોઘરા, આ બધા નેતાઓએ ભેગા થઈ અને એક મિટિંગ કરેલી હતી અને એ મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું કે ગોંડલની અંદર વિનુ શિંગાડાની પ્રતિમા સ્થાપિત કરવાનું આહવાન આ મિટિંગમાં કરવામાં આવ્યું. હવે આ વિનુ શિંગાડા છે એ બે હજાર ચારની અંદર ભાજપના યુવા નેતા હતા અને એમનું એમની હત્યા કરવામાં આવી હતી. એ વાતને લઈને અહીંયા આગળ સુરતમાં મિટિંગ થઈ. એ પછી ભાજપના જે ધારાસભ્ય છે ગીતાબેન જાડેજા, એમનો પુત્ર ગણેશ ગોંડલે ગોંડલના સુલતાનપુરામાં એક બેઠક કરી અને એ જાહેર મિટિંગમાં એવું કીધું કે જે લોકોએ માનું ધાવણ પીધું હોય એ મારે આડે આવીને બતાવે. અને એ પછી અલ્પેશ કથિરિયાએ સોશિયલ મીડિયા પર એક સ્ટેટમેન્ટ આપેલું કે માના ધાવણની વાત કરી એટલે હવે ગોંડલ તો જવું જ પડશે. અને પછી બીજે દિવસે એક પોસ્ટ પણ મૂકી કે ગોંડલ મારા સ્વાગતની તૈયારી કરો, હું ગોંડલ આવી રહ્યો છું અને ગોંડલ ફરવા જવાનો છું, આખું ગોંડલ હું ફરીશ.
અલ્પેશ કથિરિયા એ જે પ્રમાણે નક્કી થયું હતું અને જે પ્રમાણે પડકાર ઝીલી લીધો, તો આજે રવિવારે ગઈકાલથી રાત્રિ જ ટેન્શન હતું કે આ બે મોટા નેતાઓને કારણે આખા ગોંડલની અંદર ટેન્શન છે અને તણાવપૂર્ણ સ્થિતિ છે. સવારે નવ વાગે આ લોકો જ્યારે પહોંચ્યા ત્યારે અલ્પેશ કથિરિયા અને એની કાર પર હુમલો થયો. અમે અલ્પેશ કથિરિયાની સાથે વાત પણ કરી તો અલ્પેશ કથિરિયાએ કીધું કે અમે જ્યારે ગોંડલમાં જઈ રહ્યા હતા, જુદી જુદી જગ્યાએ અમે ફરી રહ્યા છે, આશાપુરા માતાના મંદિર, અક્ષર મંદિર, તો અમારી કાર ઉપર હુમલો થયો અને અસામાજિક તત્વોએ અમારી પર હુમલો કરાવ્યો છે અને આ ગોંડલ નથી, મિર્ઝાપુર છે. મિર્ઝાપુરને એક એવા સિટી તરીકે ઓળખવામાં આવે છે કે ત્યાં બધા ગુંડા તત્વો અને બબાલ કરનારા લોકો જ વસે છે. એટલે આ અલ્પેશ કથિરિયાએ એવું કીધું કે આ ગોંડલ નથી, મિર્ઝાપુર છે. હવે એમની સાથે જે જિગીસાબેન પટેલ ગયા છે, જે પાટીદાર અનામત આંદોલન સમિતિનું જ્યારે બે હજાર પંદરમાં આંદોલન શરૂ થયું ત્યારે એમનો ઉદ્ભવ થયો હતો અને આ આંદોલનમાં એમની પણ એક મોટી ભૂમિકા હતી. હવે જિગીષા પટેલે પણ ત્યાં મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે ગોંડલ આવતા કોઈ રોકી શકે નહીં. એ પહેલાં અલ્પેશ કથિરિયાએ પણ એવું કીધું હતું કે ગોંડલ કોઈના બાપનું નથી અને સાથે સાથે જિગીષા પટેલે એવું પણ કીધું કે ગોંડલના લોકોએ હવે ડરમાં જીવવાની જરૂર નથી. આ બધી બાબત ઉપરથી રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ગોંડલમાં એટલે હવે જ્યારે ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે ગોંડલથી અલ્પેશ કથિરિયા અથવા પાટીદાર સમાજનો કોઈ યુવા ચહેરો ચૂંટણી લડવાનો તખતો તૈયાર કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે. કારણ કે ગોંડલની અંદર અત્યાર સુધીમાં પાટીદાર સમાજના નેતાઓને પ્રતિનિધિત્વ નથી મળ્યું, પાટીદાર સમાજનો કોઈ યુવા નેતા ચૂંટણીમાં લડ્યો નથી. એટલે આ જાડેજાને હરાવવા માટે આ અલ્પેશ કથિરિયાએ આ મેદાનમાં આવી ગયા હોય એવાની ચર્ચા છે. કારણ કે આ જે ગોંડલનો એટલે ગણેશ ગોંડલનો જે પરિવાર છે એનાથી એના એવા ઘણા બધા ક્રિમિનલ કેસો પણ સામે આવેલા છે. એના માટે હવે ભાજપ પણ કદાચ એવું ઈચ્છે છે કે પાટીદાર સમાજનો કોઈ યુવા નેતા ગોંડલની અંદરથી ઊભો થાય. નવાઈની વાત એ છે કે આ ગણેશ ગોંડલ અને એટલે એની માતા ગીતાબેન જાડેજા ગોંડલના ધારાસભ્ય છે, એના પિતા જયરાજસિંહ જાડેજા ભાજપના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને અલ્પેશ કથિરિયા પોતે અત્યારે ભાજપમાં આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવેલા છે. હવે ભાજપમાં જ બંને સામસામે લડી રહ્યા છે, એમ છતાં બી હજુ ભાજપના કોઈ નેતાનું નિવેદન સામે આવ્યું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.